શું આવ્યું આપણે ઘેર? શું આવ્યું બેટા? મોર આવ્યું. કે બાજુ છે?
भाई हमारे घर मोर भी आया है।
તો દોસ્તો, તમે જોઈ શકશો આ મારે વાડીને તમે જોઈ શકશો પપૈયા કેટલા બધા લાગ્યા છે કે તમને હાલ બતાવી રહ્યો છું કેટલા બધા પપૈયા તમને હાલ જોવા મળતા હશે. તો તમે જોઈ શકશો કે કેટલી કેટલી એની સાઇઝ છે, કેટલા પપૈયા પર. ચાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. તમે જોઈ શકશો કે એકવાર ફરીથી મોર આપણા ઘરે આવી ગયો છે ખાવા માટે. તમે જોઈ શકશો આ બાજુ શિવ છે, ભગાડી રહ્યો છે મોરને. લે ના ના બેટા, દરરોજ નાખે લઈ નાખે. આવશે, જોજે આવશે. હો, હવે છે નથી, બેજે નથી, બેજે આવશે. તું બેસી જા. લે લે નાખો, બસ નાખ નાખો. શું નાખ્યું? રોટલી? શું ખાય?
તાતો તાતો.
રોટલી તાતું ખાય?
આ મોર હાનું ન્યાસે હાણ પર ચોટ પસાર હતા. ચોચ નહીં, ચોચ નહીં, તુચ્છી હશે.
ના તૂટે બેટા, તૂટતી હોય તો મજબૂત હોય.
અને હાલો कैसे हो મોર ભાઈ?
ટી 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 બે બે કેટલા?
મેરે પપ્પા મમ્મા
લે ટી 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 લે
એમ કે ટી ટી ટી
બોલો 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 બોલો.
ટી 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 ટી.
કોનું ખાઈ જોઈએ યાર? લે આટલો બકર
હા આયો અમે. મને તો બીક લાગે.
લે આ કોઈ વસ્તુ વાગે નહીં તો.
તમને.
हेलो भाई, मैं आए। Hello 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 ભાઈ.
ઓય મોએ કે.
મમ્મા મુએ મુએ
મોએ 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 કે
મુએ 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 મુએ.
કેટલા મારીને આવ્યો? શું આવ્યું આપણે કે? શું બેટા, મોર આવ્યું એ બાજુ છે.
भाई, हमारे घर मोर भी आया है और कोशिया भी आया है।
અલ્યા ઓ જો.
कोशिया मोर का खाना चुरा के भाग रहा है।
બુલબુલ ક્યાં હે? બુલબુલ.
बुलबुल मोर का खाना चुरा चुरा रहा है।
તો મિત્રો, તમે જોઈ શકશો કે હાલ એકવાર ફરીથી મારી ઓર્ગેનિક વાડે જ્યાં અલગ અલગ પ્રકારના ઘણા બધા વેજીટેબલ આપણે લગાવ્યા છે, એકવાર ફરી તમને બતાવી રહ્યો છું. તો ચાલો વિડીયોમાં બનાવી રહેજો. એક આવું સીન છે, તમે જોઈ શકશો મારા ગામડાનું અને મારા ઘરથી તમે જોઈ શકશો હાલ. અને આ બધું તમે જોઈ શકશો કે આ બધી બાજુ તમને જોવા મળતા હશે અલગ અલગ પ્રકારની વેલ. અને ઘણીવાર આપણે અલગ અલગ પ્રકારના વેજીટેબલ લગાવતા રહી છે અને બીજ. તો એકવાર ફરી તમને બતાવી રહ્યો છું, ઘણીવાર તમને બતાવી રહ્યો છું, બતાવ્યા છે, એકવાર ફરીથી તમને બતાવી રહ્યો છું. તમે જોઈ શકશો કે આવું કંઈક સીન છે સરસ મજાનું. ચાલો તો મિત્રો, તમે જોઈ શકશો કે આ છે ગલોડાની વેલ. એમાં સરસ મજાના ગલોડા બેસવાના. તો ઘણીવાર આપણે તોડ્યા છે આમાં. અને તમે જોઈ શકશો આનું શાક પણ આપણે બનાવ્યું છે, મેં તમને ઘરે બતાવ્યું છે. તો પ્યોર ઓર્ગેનિક છે, આમાં કોઈ પણ કેમિકલ આપણે નાખતા નથી, ઓનલી ફોર ઘર માટે છે. તમે જોઈ શકશો સામે નાની એવી મરચીનો છોડ છે, તમે જોઈ શકશો. આમાંથી પણ ઘણા બધા તમે જોઈ શકશો કે ફૂલ આવવાના એકવાર ફરીથી સ્ટાર્ટ થઈ ગયા છે. જ્યારે પણ આપણે શાકમાં જરૂર પડે, એકદમ તીખી છે આ મરચી, તો ઘરના યુઝ માટે કામમાં લાગી જાય છે. આ તમે જોઈ શકશો. આ તમને અત્યારે બતાવી રહ્યો છું. તો આ છે વૈજયંતી માળાના જે બીજ હોય છે, વૈજયંતી માળા જે ભગવાન કૃષ્ણને ચડાવીએ છીએ, વૈજયંતી માળાના મોતી. તો તમે જોઈ શકશો ઘણા બધા તમે હાલ આ બધા તમે છોડ જોઈ શકશો, એ બધા એના છે છોડ વૈજયંતી માળાના. અને આ બાજુ તમે જોઈ શકશો સરસ મજાનો વ્યૂ અત્યારે બતાવી રહ્યો છું મારા ઓર્ગેનિક વાડેથી. અને આ મારું ગામ છે સામે આ બાજુ. અને તમે જોઈ શકશો કે આ છે બપૈયો, આમાં પપૈયા પણ ઘણા બધા બેસી ગયા છે. આ બાજુ તમે જોઈ શકશો કે આ છે દૂધીનો વેલ, એ પણ સરસ મજાનો ગ્રોથ કરવા મળ્યો છે. આગળ પણ આપણે રોપી હતી તો એ જે તાપના કારણે, ગરમીના કારણે બધી નાશ થઈ ગઈ હતી. તો તમે જોઈ શકશો હાલ આ છે ચોરી, સરસ મજા અત્યારે તમે મારી વાડી બતાવી રહ્યો છું.
તો દોસ્તો, તમે જોઈ શકશો આ મારી વાડીને તમે જોઈ શકશો પપૈયા કેટલા બધા લાગ્યા છે કે તમને હાલ બતાવી રહ્યો છું કેટલા બધા પપૈયા તમને હાલ જોવા મળતા હશે. તો તમે જોઈ શકશો કે કેટલી કેટલી એની સાઇઝ છે, કેટલા પપૈયા છે પણ તમને જોવા મળતા છે હાલ. તો આ તમે જોઈ શકશો ઘણા બધા પપૈયા છે મારી વાડીમાં. તો અવારનવાર તમને વસ્તુ બતાવતો રહું છું. સામે તમે જોઈ શકશો એ છે આપણે લીંબોળી. તમે જોઈ શકશો ઘણા બધા લીંબુ એમાં આપણે તોડ્યા છે અને હાલ પણ તમે જોઈ શકશો.